રાજકોટ શાસક પક્ષના નેતા લીલુબેન જાદવે ગંભીર આરોપ લગાવ્યા. ભાજપના ચોક્કસ લોકો તેમના વિરુદ્ધ ષડયંત્ર કરતા હોવાનો આરોપ લગાવ્યો. ભાજપના નેતાઓ બદનામ કરી દેવાના પ્રયાસ કરતા હોવાનો આરોપ છે. સમય આવ્યે બધાની પોલ ખોલવાની લીલુબેન જાદવે ચીમકી આપી. લીલુબેન જાદવે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે અને આ પત્રમાં સમય માંગ્યો. આ સાથે જ ચોક્કસ લોકો જે બદનામ કરી રહ્યા છે તેનો પણ આ પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે. મીડિયા સમક્ષ વાત કરતા શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ ભાવુક થયા.
જે આપની લાગણી છે, આટલી બધી ચેનલ વાળા છે.
તમારી સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે, પરંતુ રિયલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે. શું હકીકત?
હા, જે જે છે
સો ટકા હું કહીશ, પણ અત્યારે નહીં, પ્લીઝ.
સમય માંગ્યો છે.
સો ટકા હું સો ટકા બધાને તમારે
બેન, એટલું કયો, સમય માંગ્યો છે આપે, સમય માંગ્યો છે, આ નાનો જવાબ દો બેન.
એમાંય પણ હું અત્યારે નહીં કરી કહી શકું, એમાં પણ હું નહીં કહી શકું અત્યારે.
એમ
હા ને ના બે છે મારા માટે.
પણ લાગણી એટલી બધી ચેનલ છે તમારી, વ્યક્ત કરી દો બેન.
વારંવાર વારંવાર અન્યાય થાય છે, પક્ષમાં અન્યાય થાય છે.
પણ હું સાચે હું તમને માફ કરો, મને તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના ડરમાં નથી, પણ હું મારી બે દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને બોલાવી.
બેન, બેન ખાલી એટલું કયો બેન, બેન ખાલી આપનો આપ એટલું કહી દો, સમય માંગ્યો છે બેન.
ઘણી થઈ થઈ છે વાત, પણ અત્યારે હું એનું કઈ નહીં કરું વાત.
બેન, આ સમય માંગ્યો છે આપે, ખાલી આ નાનો જવાબ દઈ દો બેન. સમય માંગ્યો છે આપે, કઈ રાષ્ટ્રીય કોઈ નેતાઓનો સમય માંગ્યો?
બેન, જે જે પાર્ટીમાં અન્યાય થઈ રહ્યો છે આને લઈને શું કહેશો? આપની લાગણી આપે વ્યક્ત કરી હતી, આપના ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યા. જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી, શું કહેશો આને લઈને? આવો એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે.
આ અંગે વધુ વિગતો મેળવીએ સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી. પરાક્રમ, જે પ્રકારે વાત લીલુબેને કરી છે અને તેમણે એ પણ કહ્યું છે કે અમારા જ ચોક્કસ લોકો બદનામ કરી રહ્યા છે અને આ અંગેનો પત્ર પણ તેમણે લખ્યો છે અમિત શાહને, તે લઈને શું વિગતો મળી રહી છે?
ચોક્કસ ઘણા સમયથી રાજકોટ શહેર ભાજપની અંદર જે જૂથવાદ ચાલી રહ્યો છે, અલગ અલગ જૂથને લઈને ચર્ચામાં છે. શાસક પક્ષના નેતા છે લીલુબેન જાદવ અને તેઓ એક મહિલા આગેવાન પણ છે અને તેમના દ્વારા જે એક બળાપો ઠાલવવામાં આવ્યો હતો કે પોતાને અન્યાય થઈ રહ્યો છે, વારંવાર કાર્યક્રમોમાં પણ અન્યાય થઈ રહ્યો છે, અલગ અલગ જગ્યાઓ પર તેમને અન્યાય થઈ રહ્યો છે, જેને લઈ અને તેમના દ્વારા એક પત્ર પત્ર હજી સુધી આપણી પાસે આવ્યો નથી. આપણી સાથે માધવભાઈ અત્યારે છે, આપણે માધવભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
આ તમે મને વાત કરો છો એ વાતમાં લીલુબેન જે વાત કરે છે એ એમનો પ્રશ્ન એક ડ્રાઈવરનો હતો, જે ડ્રાઈવરનો પ્રશ્ન કોન્ટ્રાક્ટર લેવલનો હતો હોય એ પ્રશ્નનો સોલ્યુશન થઈ ગયેલું છે. કોર્પોરેશનના ડ્રાઈવરના કોન્ટ્રાક્ટર હોય જે ડ્રાઈવરની નોકરીમાં ચેન્જીસ કરતા હોય છે.
સામાન્ય ડ્રાઈવરની ચેન્જીસમાં આટલું બધું ન હોય માધવભાઈ, સામાન્ય ડ્રાઈવરની ચેન્જીસમાં આટલું બધું ન હોય, કારણ કે એવું તો હું રોવાય ન માંડું કે કે આવું બધું થઈ, ડ્રાઈવર બદલાય તો બીજું આવશે, ગાડી તો હલાવવાના, પણ વસ્તુ એવી તો આંખોમાં આંસુ એવી તો મહિલાઓમાં ન જ આવે.
સાંભળો મારી વાત સાંભળો. હા, એટલે પણ માર
કાંઈક એવું છે કે તે બંધ મુઠ્ઠી રાખી છે, જો ખોલશે તો ભડકો પણ થઈ શકે છે. ને છ પન્નાનો લેટર અમિત શાહને આપવાની પણ વાત છે, શું કહો?
રહીમભાઈ, તમે મને જે વાત કરી એ બાબતમાં મારે ઓલરેડી લીલુબેન સાથે એકદમ ક્લેરિટીથી વાત થઈ ગઈ છે. એમના મનમાં એક પણ ગેરસમજ નથી કે એમના મનમાં કોઈ પણ, મારી વાત સાંભળો, મને મને મારું પૂરું કરી મારું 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 હા
જો માધવભાઈ, એમને જે વાત કરી છે મીડિયા સાથે, અત્યારે રડતા રડતા એની આંખમાં આંસુ આવી ગયા હતા. સાંભળો, એમને એવું કીધું છે કે હું બળાપો કાઢીશ, એક મહિલાને અન્યાય થઈ રહ્યો છે.
જી,
આ પહેલા પણ જે મેયરનો પ્રવાસ હતો એ જાણીતો છે, બરોબર. આ બેન જે ક્યાંક યાત્રાએ ગયા હતા તેને લઈને આખો વિવાદ શરૂ થયો અને ત્યારબાદ આજ બેન ભાવુક થઈ ગયા અને એક પત્ર પણ લખવામાં આવ્યો છે. આખી હકીકત શું છે, તમે આખી માંડીને વાત કરો.
હું હું માંડીને જ વાત કરું છું આપને કે જે પ્રશ્ન હતો એ આ વિષયનો હતો, ડ્રાઈવર વિષયનો હતો. ડ્રાઈવર વિષય એટલો નાની વસ્તુ છે કે જેની ગેરસમજણો દૂર થઈ ગયેલી છે. ત્યારબાદ વાત આવી એમના સોમનાથ પ્રવાસની, જે મને હમણાં પૂછવામાં આવ્યું, તો સોમનાથ પ્રવાસ એમનો ધાર્મિક પ્રવાસ, એ એમની રીતે એમણે ગોઠવેલો પ્રવાસ હતો, એની માટે એમને કોઈએ કશું જ કીધેલું નથી. હવે રહી વાત એમણે જે અત્યારે વાત કરી કે જે તમે કહો છો કે એમની આંખમાં આંસુ આવી ગયા, તો એ બાબતમાં મારે એમની સાથે પત્રની વાત મારી પાસે આવી નથી.
પત્ર લખ્યો છે, અમિતભાઈ શાહને મળવાના જ, કંઈક મહિલાઓએ સમિતિ પણ બનાવી છે, એ તો ધ્યાનમાં હોય જ ને.
મેં પણ મારી વાત સાંભળી, જે મારા ધ્યાનમાં છે, વર્તમાન પત્રમાં આખી આવી એક સ્ટોરી છપાણી હતી.
વર્તમાન પત્ર પછી આવે.
મારી ના મારી હું એ જ કહું, હું ક્લેરિટી જ કરું છું.
જો માધવભાઈ, તમે વર્તમાન પત્રમાં પછી આવે, પેલા આપણી પાસે જ આવે. તમે શહેર પ્રમુખ છો, આપ આપની પાસે ક્યાંક તો આવ્યું હશે.
પેલા મારી હા હા એટલે હું એમ જ એ જ કહેવા માંગુ છું, શહેર પ્રમુખ તરીકે હું પૂરું ગંભીરતાપૂર્વક જ કહું છું કે પત્ર લખવાની વાત કે બહેનોની સમિતિ બનવાની વાત મારી પાસે આવી નથી. જે બાબત મેં ક્લેરિટીથી લીલુબેનને અત્યારે અહીંયા આવતી વખતે પણ ફોન કર્યો તો બેને મારી સાથે ખૂબ સારી રીતે વાત કરી કે ભાઈ હવે મારા મનમાં કોઈ વસ્તુ છે નહીં. મેં અત્યારે જે જવાબ દીધો, હા એની જ વાત કહું છું, હું એ જ વાત આખી પૂરી કરું છું બાપુ, કે મારી સાથે એમણે વાત કરી કે હવે મારા મનમાં એવી કોઈ વાત છે નહીં કે જેને લીધે આવું કંઈ થઈ શકે.
માધવભાઈ, કલાક પહેલા જ વાત થઈ, અમારે જે વાત થઈ.
મને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું હતું, એનું નિરાકરણ થઈ ગયું છે અને હવે આ વાતનો કોઈ વિવાદ રહેતો નથી. આપ આપ મારી મારી આપને વિનંતી, આપ લીલુબેન સાથે પણ અત્યારે ટેલિફોનિક કે રૂબરૂ વાત કરી શકો છો.
પણ એમણે એમ કીધું કે હું સમય આવીએ બધું કહીશ છે, એટલે એનો મિનિંગ શું?
હવે સાંભળો,
જો કાંઈ ન હોય તો એમ કે કે કાંઈ નથી, એને સ્વીકાર્યું છે છે પણ હું સમય આવીએ કહીશ, એ સ્પષ્ટ બોલ્યા છે.
એનો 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 પણ હું જવાબ આપું કે તમને એણે કીધું એ મેં પણ મીડિયા દ્વારા જોયું, મેં પણ એ ક્લિપ જોઈ કે એવું બોલ્યા, રાઈટ? તો મેં એમને પૂછ્યું કે આવું કાંઈ તમારા મનમાં હોય તો તમે મારી સુધી વાત મૂકી કેમ નથી? એટલે એમણે મને એવું કીધું કે મારા મનમાં અત્યારે હવે એવું કાંઈ છે નહીં અને મારા મનમાં કોઈ પ્રશ્નો રહેતા નથી.
બેને હમણાં થોડી વાર પહેલા એવું કીધું કે હું તો ખુલ્લા પાડીશ, એવું કીધું નહીં.
એટલે હવે હા, એ મેં પણ સાંભળ્યું, હું તમને ક્યાં ના પાડું છું, પણ એમણે મને આવો ખુલાસો કર્યો, મારી સુધી બીજી કોઈ વાત આવી નથી એમ કહું છું બાપુ.
પણ આ લીલુબેન નહીં, પેટમાં માધવભાઈ પેટમાં પેટ છૂટી વાત કરો, પેટમાં દુખે છે કોને? આમાં કોણ બેનને હેરાન કરે છે? અથવા તો બહેનોની આખી સમિતિ બની જાય અને
બાર બાર બહેનોની સમિતિ ભાઈ,
બાર બહેનોની સમિતિ બની એવી મારી પાસે એક પણ વિગત આવી નથી.
મીડિયા એમને રાજકોટનું ન લખે, આપ જાણો છો રાજકોટના મીડિયાને આપ સારી રીતે જાણો છો, તમે યુવા કાળથી અમને બધાને જાણો છો.
પણ પણ હું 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 સારી રીતે ઓળખું છું, ખૂબ કોઈ સવાલ નથી.
ખોટું ખોટું ક્યાંયથી ઉપજાવી કાઢેલું તો તો અમે ન કઈ માધવભાઈએ સમિતિ બનાવી બાર જણાની.
હું તમે કયો છો એમાં હું એક પણ ટકાનો વિરોધ નથી કરતો, પણ મારી પાસે પણ તમે જેમ વાત કરો છો એમ મારી પાસે વાત આવી છે. મેં મારી રીતે નહીં, પત્ર મારી પાસે નથી આવ્યો, હું ક્લિયર કહું છું, પત્ર નથી આવ્યો મારી પાસે કે મને એવી કોઈ માહિતી નથી પ્રમુખ તરીકે કે અમિતભાઈ શાહ સાહેબ આવે છે તો એમને મળવાનો કોઈ સમય માંગ્યો હોય કે એમને મળવાનો ટાઈમ આપ્યો, એવી પ્રમુખ તરીકે મારી પાસે માહિતી નથી.
પત્ર આવ્યો અમારી પાસે નથી એટલે માંગી છે તમારી પાસે.
એમાં એમને એવું તો શું છે કે ભાજપની મહિલા મોરચાની મહિલાઓ નારાજ થઈ છે ને બાર લોકોએ એકત્ર થવું પડે એવું શું થયું થઈ રહ્યું?
પણ એક પણ ટકાની કોઈ જગ્યાએ નારાજગી છે નહીં ભાઈ, હું તમને ક્લિયર કહું છું.
બહેનોની કઈ નારાજગી છે?
ને બહેનોની નારાજગીની તમે જે વાત કરો છો એ મારી સુધી વિષય આવ્યો નથી તો હું કેમ બોલું?
પણ માધવભાઈ રોવા થોડા મંડે, સાંભળો, જો આટલા બધા પીઢ નેતા રોવા માંડતા હોય તો ક્યાંક તો એને રડવા માંડે કોઈ બેન. આટલા બધા મોટા નેતા, કોઈ સામાન્ય નાગરિક હોય તો હજી એને લાગી આવે, આ બેનને તો કંઈક મોટું વધારે થયું હોય તો જ લાગી આવે ને બિચારા.
મને જે મારી પાસે જે માહિતી છે બાપુ એ મુજબ એમની સાથેના તમામ નાના મોટા સાવ નાની નાની વાતો જે હોય એ પણ ક્લેરિટી થઈ ગઈ છે. હવે કાંઈ રહેતું નથી, હવે કાંઈ રહેતું નથી.
નાની વાતમાં ન રોવે. જો જો માધવભાઈ આટલા મોટા નેતા બેનને પૂછીને આવ્યા એટલે આપને પૂછી છે
તો હવે એ આપ એને પૂછો, કેમ કે મેં એની હારે ક્લેરિટી કરી લીધી. પણ એની મારી સાથે હું એમ કહું છું કે મારે ફરીથી વાત એમની સાથે થઈ, એમના મનમાં હવે કાંઈ નથી અને હવે આ વિશે મારે ક્લેરિટી થઈ ગઈ છે, હવે મારે કાંઈ કહેવાનું રહેતું નથી.
નહીં. એટલે સંગઠનમાં નહીં, સંગઠનમાંથી છે કે આરએમસી માંથી કોણ, કયા પદાધિકારીઓ હેરાન પરેશાન કરે
પણ કોઈ હેરાન પરેશાન પાર્ટીમાં કરતું જ નથી.
તો રોવે ક્યાંથી મને કયો છો?
પાર્ટ પણ એ જવાબ એ આપી શકશે એ હું નહીં આપી શકું. મારા ભાઈ, મારે ચોખવટ થઈ છે એમાં એમણે મને એમ કીધું છે કે મને કોઈ નારાજગી નથી.
એટલે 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 માધવભાઈ માધવભાઈ લીલુબેન એમ બોલ્યા છે કે સમય આવ્યા હું કરીશ ખુલાસા, એટલે કાંઈક તો છે.
એ બાબ જો એવું એ બોલ્યા છે એની બાબતની હું પણ એમની સાથે આજે ચર્ચા કરી લઈશ.
ચોક્કસ હું ચર્ચા કરી લઈશ.
ચોક્કસથી માધવભાઈ દવે સાથે આપણે વાત કરી. માધવભાઈ દવે શહેર ભાજપના પ્રમુખ છે. જે રીતે એક મહિલાએ આજે થોડીવાર પહેલા જ બળાપો કાઢ્યો, તેમની જે યાત્રાને લઈને સવાલો ઊભા કરવામાં આવ્યા હતા, તેમને અન્યાય થયો છે. પત્ર હજી સુધી આપણી પાસે આવ્યો નથી, પત્ર પણ લખવામાં આવ્યો છે. અમિતભાઈ શાહનો જે સમય પણ માંગવામાં આવ્યો છે. આગામી પ્રથમ નોરતે અમિતભાઈ શાહ અહીંયા આવવાના છે. બાર લોકોની જે મહિલાઓની સમિતિ બનાવવામાં આવી છે. આ તમામ બાબતે માધવભાઈ દવેએ ખુલાસો કર્યો છે. ફરી એક વખત મહિલાઓને, શહેર ભાજપના મહિલાઓની અન્યાયને લઈને જે માધવભાઈ દવેએ તેમની સાથે વાત કરી, તેમને આ સમગ્ર હકીકત નકારી કાઢી, પરંતુ ક્યાંક કંઈક નાનું મોટું રંધાતું હોય જેના કારણે આવી હકીકતો બહાર આવે છે. ક્યાંક મહિલાઓને કોઈ કોઈને કોઈ બાબતે પરેશાન કરતા હોય જેના કારણે પણ આવી બાબતો અથવા તો મહિલાને એક શાસક પક્ષના મહિલાને રડવા સુધીની વાત આજે આવી ગઈ છે. તેમની આંખ ભીની થઈ ગઈ હતી અને પોતાનો બળાપો કાઢતા કાઢતા તેઓ રહી ગયા છે. અને આગામી દિવસોની અંદર એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે તેઓ આગામી દિવસોની અંદર જે જે લોકો હેરાન પરેશાન કરી રહ્યા છે તેમને ખુલ્લા પાડવામાં આવશે. જી
જી પરાક્રમ, આભાર આ માહિતી માટે. તો રાજકોટ ભાજપમાં વિખવાદની વચ્ચે ડ્રાઈવર પણ મીડિયા સમક્ષ આવ્યા અને શાસક પક્ષના નેતા લીલુબેન જાદવના પૂર્વ ડ્રાઈવર ગજરાજસિંહ રાઠોડે સ્પષ્ટતા કરી. આંતરિક વિખવાદમાં છૂટો કરાયાની ગજરાજસિંહે આશંકા વ્યક્ત કરી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને થોડા દિવસ પૂર્વે છૂટો કર્યો હોવાની વાત કરી. આ સાથે એ પણ કહ્યું કે ગુજરાત બહારના પ્રવાસ અંગે તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું કે અમે ગુજરાત બહાર ગયા નથી. સ્થાનિક મીડિયાના અહેવાલ ખોટા હોવાની વાત કરી છે. મેયર સહિતનાને નોકરીમાં પરત લેવા રજૂઆત કર્યાનો ગજરાજસિંહે દાવો કર્યો છે.
અમને સત્યાવીસ તારીખે ઉતારી દીધા છે. હવે ઘટનાનું કાંઈ કારણ કોઈ આપતું નથી કે તમને શેના કારણે ઉતાર્યા છે. એ
બરોબર. શું તમને શું પ્રાથમિક જાણવા મળ્યું?
પ્રાથમિકમાં કાંઈ અમે બે જગ્યાએ મેયર સાહેબને બધાને મળ્યા હતા, તો એ લોકો કે કમિશનર સાહેબે તમને ઉતાર્યા છે. હવે આવી કાંઈ અમને ઉપરથી આઈડિયો કીધું નથી કે કમિશનર સાહેબે તમને ઉતાર્યા છે એવું.
તમે કોની સાથે ડ્રાઈવરમાં હતા?
હું શાસક પક્ષના નેતા છે, એમની સાથે ડ્રાઈવરમાં હતો.
ખાસ તમને શું જાણવા મળ્યું બીજા થ્રુ અથવા તો કોઈ તમારા જે ફાયરના જે અધિકારી છે એમને શું તમને કીધું?
હવે એને તો અમને કીધું કે ભાઈ તમને સ્ટેન્ડિંગ ચેરમેનને મેયર સાહેબે તમને ઉતારી દીધા છે નોકરી ઉપરથી, કારણ કીધા વગર.
બરોબર. મેયરને?
સ્ટેન્ડિંગ ચેરમેન સાહેબ, હમ આમાં ફાયરના ચેરમેન અમારા દિલીપભાઈ લુણાગરિયા.
બરોબર બરોબર.
આવી રજૂઆત છે કે તમને ઉતારી દીધા છે.
દિલીપભાઈ તમે મળ્યા હતા?
હા, બે વખત મળ્યો પણ એમનો કાંઈ જવાબ આવ્યો નથી.
બરોબર. અને તમારા અધિકારી છે એમને શું તમને કીધું? કારણ કઈ કીધા છે? શું કારણ?
ના, કારણ કોઈ જાતનું કારણ નથી ને અમારું કાંઈ ફોલ્ટ નથી.
આ એવી વાત સામે આવે છે કે લીલુબે
ગજરાજસિંહ, માંડીને આખી વાત કરો, તમે ક્યાં ગયા હતા? સોમનાથ ગયા હતા?
ક્યાં ગયા હતા? આખો હકીકત પહેલેથી છેલ્લે સુધી જણાવી.
હવે છાપામાં એવું છે કે ભાઈ સોમનાથના આ લોકોનો ઇસ્યુ છે, બરોબર? તો અમારી તો ડ્રાઈવર છે એટલે અમારી તો નોકરી હોય તો જવું પડે, બરોબર?
બરોબર. એટલે લોગબુકમાં નોંધ?
ના, હું ના આપણે નથી ગયા, પણ લોકબુકમાં નોંધમાં એવું છે કે ભાઈ અમારે ગાડી ક્યારેય બોલાવી જ ન હોય તો એનું કંઈ એમાં લખવાનું થતું જ નથી ને.
બરોબર.
અને આ આબુનું ને આ હજી ફેક કહે છે, પણ આપણે ક્યારેય ગયા જ નથી બહાર.
આ લોક લોગબુક છે, લોગબુકની અંદર કયા પ્રકારની નોંધ અત્યારે કરવામાં આવી છે અને શું આરોપો લાગ્યા છે તમારો?
ગુજરાતની બહાર ગાડી આપણી નથી ગઈ. હું જ્યાં સુધી નોકરીમાં હતો ત્યાં સુધી. હવે આરોપોમાં એવું છે કે ભાઈ આપણે બહાર ગયા હોય તો અમે લખતા હોય બધું, ગમે ત્યાં ગાડી કોઈ ગઈ હોય, પણ આપણે આ કે બહાર ગયા જ નથી તો લખવાનો કઈ પ્રશ્ન જ નથી આવતો.
લોગબુકમાં જે નોંધ છે કાયદેસરની છે બધી?
હા, એ કાયદેસરની છે.
આ આરોપ એવા છે કે નોંધ કરવામાં નથી આવી કે એવું કઈ છે?
ના ના, ક્યારે નહીં, એવું બને જ નહીં. ગાડી અમને બોલાવી જગ્યાએ બોલાવી જ નથી તો એ વસ્તુ અમારે લખવાની જ ન થાય.
આ અમદાવાદ ગયા હતા અને પછી ગાંધીનગર ત્યાંથી બીજે દિવસે અંબાજી દર્શન કરવા માટે ગયા હતા, એ શું હકીકત એમાં?
ના, મને એ ખ્યાલ નથી, કારણ કે હું સિત્યાવીસ તારીખથી મને ઉતારી દેવામાં આવ્યો છે. એટલે એ સિત્યાવીસ તારીખ તે પછી એ મને ખ્યાલ ન હોય ને, હું નોકરી ઉપર જ ન હોય એટલે મને કઈ એ બાબતની કઈ જ નથી.
બરોબર બરોબર. તમારી
તમને છૂટા હું લેવા કર્યા?
એ મને એ કારણ જ નથી આપતા કોઈ કે ભાઈ આ વસ્તુ આ કારણે તમને ઉતાર્યા છે.